અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘના અધિવેશનમાં સમગ્ર ભારતના શિક્ષકોના પડતર પ્રશ્નો અંગેની ચર્ચા કરવામાં આવી હતી. પ્રાથમિક, માધ્યમિક શાળાઓમાં કામ કરતા શિક્ષકોના સમગ્ર ભારતના પદાધિકારીઓને સંબોધન કરતા સ્કૂલ શિક્ષા પ્રમુખ શ્રી કર્ણાટકના શિવાનંદ સિંધકેરાજીએ જણાવ્યું હતું કે સમગ્ર દેશના તમામ કર્મચારીઓને ઓલ્ડ પેન્શન યોજનાનો લાભ મળવો જ જોઈએ અને રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ આ બાબતે પ્રયત્નશીલ છે. તમામને ઓલ્ડ પેન્શન યોજનામાં સમાવેશ કરાવવામાં સંગઠનને અવશ્ય સફળતા મળશે. રાષ્ટ્રીય મહામંત્રી શ્રીમતીજી ગીતા ભટ્ટ દ્વારા પણ ઓલ્ડ પેન્શન યોજના તથા વય નિવૃત્તિ 65 વર્ષ કરવા માટે અને સંપૂર્ણ રાષ્ટ્રમાં એક સરખું પગાર ધોરણ, દરેક ધોરણ દીઠ એક શિક્ષક, સેવારત શિક્ષકોની ટેટ પરીક્ષા રદ કરવા માટે પણ પ્રસ્તાવ પસાર કરવામાં આવ્યો હતો. આ તબક્કે રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ સંગઠન મંત્રી શ્રી મહેન્દ્ર કપૂરજી, માધ્યમિક ઉપાધ્યક્ષ શ્રી પવન મિશ્રાજી તથા પ્રાથમિક ઉપાધ્યક્ષ શ્રી ભીખાભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા.
करेंगे। दिसंबर 31 2025 तक क्या करेंगे? मंडल रचना पूरा करेंगे।
करेंगे,
ये हम बना के दिखाएंगे तो हमारे ओपीएस जरूर जारी होगा।
बहुत ये बात।
और टेट भी हटाएंगे। कम से कम 20 लाख टीचर्स का इफेक्ट है इसका। 20 लाख टीचर्स को अब हम संभालना है ना।